માનવસેવાની મહેક, શ્રી અમરસાહેબ આશ્રમ દેવગામ દ્વારા સંગર્ભા માતાઓ માટે સુખડી ફ્રૂટ વિતરણની અનુપમ સેવા. કુંકાવાવ તાલુકાના દેવગામ ખાતે સ્થિત શ્રી અમરસાહેબ આશ્રમ સમાજમાં માનવસેવા અને કરુણાની ભાવનાને સતત જીવંત રાખતો આશ્રમ છે. આ સેવાભાવી પરંપરાને આગળ વધારતા મહંત શ્રી ચંદ્રેશબાપુ દ્વારા અમરેલી શાંતાબા સિવિલ હોસ્પિટલ ખાતે એક અત્યંત પ્રશંસનીય અને સંવેદનશીલ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત હોસ્પિટલમાં દાખલ રહેલી સંગર્ભા મહિલાઓ, અન્ય દર્દીઓ તથા તેમના સ્વજનો માટે સુખડીના કુલ પચાસ બોક્સ તેમજ પોષણસભર ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગર્ભાવસ્થામાં રહેલી માતાઓ માટે પોષણ અને સ્વાસ્થ્ય અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખી શ્રી અમર સાહેબ આશ્રમ દ્વારા સંગર્ભા મહિલાઓને પૌષ્ટિક સુખડી અને ફળો અર્પણ કરી તેમના આરોગ્ય પ્રત્યે કાળજી અને સંવેદનાનો અનોખો સંદેશ આપવામાં આવ્યો હતો. હોસ્પિટલ પરિસરમાં આશ્રમની આ સેવાએ માનવીય લાગણી, આત્મીયતા અને સેવા ભાવનાનો માહોલ સર્જ્યો હતો. શ્રી અમરસાહેબ આશ્રમ દેવગામ દ્વારા સમયાંતરે ગરીબ, અસહાય દર્દીઓ, શ્રમિકો, વિદ્યાર્થીઓ તથા સમાજના વિવિધ વર્ગો માટે ધાર્મિક, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અગાઉ પણ આશ્રમ દ્વારા અનેક માનવસેવાના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે અને આ કાર્યક્રમ દ્વારા આશ્રમની સેવા પરંપરામાં એક વધુ માનવસેવાનો ઉમેરો થયો છે. આ સમગ્ર સેવાકીય કાર્ય આશ્રમના મહંત શ્રી ચંદ્રેશબાપુ આલિંગભાઈના માર્ગદર્શન, પ્રેરણા અને સંકલ્પથી સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. આ પ્રસંગે કુંકાવાવ તાલુકા યુવા મંત્રી સંજયભાઈ વાળા, ચાંપરાજભાઈ બસિયા, નીલકંઠ જવેલર્સના માલિક પ્રકાશભાઈ, તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ વિમલભાઈ દેવાણી, દડવા રાંદલના નિવૃત્ત આચાર્ય વિનુભાઈ પાંચાણી, સારિંગપુરના નિવૃત્ત આચાર્ય વાલજીભાઈ બોહા, દેવગામ પે સેન્ટર શાળાના આચાર્ય મુકેશભાઈ વડાલિયા, મહેન્દ્રભાઈ વિસાવળિયા, અરવિંદભાઈ દેસાઈ સહિત અનેક સેવાભાવી આગેવાનો અને ગ્રામજનો સેવાકીય કાર્યમાં ઉત્સાહભેર જોડાયા હતા. હોસ્પિટલમાં હાજર રહેલી સંગર્ભા મહિલાઓ તથા દર્દીઓએ આશ્રમ દ્વારા કરવામાં આવેલી આ નિસ્વાર્થ અને કરુણાસભર સેવા પ્રવૃત્તિ બદલ આનંદ સાથે આભાર વ્યક્ત કર્યો હતો. આશ્રમની આ પહેલથી સમાજમાં સેવા, સહાનુભૂતિ અને માનવધર્મની ભાવના વધુ મજબૂત બની છે. શ્રી અમરસાહેબ આશ્રમ દેવગામ દ્વારા થતી આવી સેવાઓ ભવિષ્યમાં પણ સમાજ માટે પ્રેરણાસ્રોત બની રહેશે એવી લાગણી સર્વત્ર વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
જય ગુરુદેવ. આજે અ, અમરેલી મુકામે સિવિલ હોસ્પિટલમાં અમે દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ કરી છે, તો આજે એમાં અમને એક રૂડો અવસર મળ્યો છે. ખાસ કરીને પ્રસૂતાવાળી બહેનો કે જેમને શરીરથી નબળા હોય તો તેમને પૌષ્ટિક આહાર માટે સુખડી અને ફ્રૂટનું વિતરણ કરેલું છે. આ બધું સેવા અમને વારસામાં મળેલી છે. અમારા અમર સાહેબના બા સોનબાઈ મા હતા, એ એ સમયમાં રાજા સાહેબમાં પણ દલિત વાસમાં જઈ અને સેવા કરતા, પ્રસૂતાવાળી બહેનોને સુખડી બધાને આપતા. અને મને તો ખાલી નિમિત્ત માત્ર અમર સાહેબે એક ફરજ રૂપે એની આ મને ફરજ આપી છે. મને લોકોનો, અમર સાહેબની કમાઈનો, અમારા સત્સંગી ભાઈઓ, અમારા શિક્ષકગણ, બધાય ભાઈઓનો અમને ખાસ સપોર્ટ છે. હું તો નિમિત્ત માત્ર છું, પણ મને ઈશ્વરને મારી ઉપર કૃપા છે, જે સેવા કરી એમાં લોકોનો ખૂબ અમને સપોર્ટ મળે છે. એટલે મારી આ મીડિયા દ્વારા પણ લોકોને એક એવી પ્રાર્થના અરજી છે કે ખાસ કરીને તમે આવી જે પ્રસૂતાવાળી બહેનો હોય ત્યાં તમે રૂબરૂ જઈ અને સુખડીનું વિતરણ કરો તો ઈશ્વર એમાં ખૂબ રાજી થાય. આપણે અગાઉના પણ એવા દાખલા છે કે આમાં લોકોને પ્રાણ જે આયુષ પણ વધારે આપ્યું છે. સુખડી જે પ્રસૂતાવાળી બહેનને આપી હતી એમનું આયુષ ઓછું હતું, પણ તેમનું આયુષ પણ વધી ગયું છે. એટલે આવાના આશીર્વાદ પણ છે. એટલે મારે લોકોને ખાસ એવી પ્રાર્થના કે પ્રસૂતાવાળી બહેનોને આવી સુખડી યોગ્ય સમયે તમારા ગામમાં આવું કરો તો ઈશ્વર ખૂબ રાજી થાય. જય ગુરુદેવ.
અમર સાહેબ શ્રી અમર સાહેબ આશ્રમ તરફથી દેવગામ સેવા આપવામાં આવે છે. સુખડી અવારનવાર સેવા આપવામાં આવે છે.
એ અમારા આશ્રમમાંથી દેવામાં આવે છે. આ ફ્રૂટને સુખડી દેવા માટે આવે છે, એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પેશન્ટોને બહુ રાજી થાય છે, એટલે આ લોકોનો બધાનો ખૂબ ખૂબ આભાર.
આજરોજ અમરેલી સિવિલ ખાતે પૂજ્ય પૂજ્ય અમર સાહેબ આશ્રમ દેવગામ તરફથી આમ તેમના સંતો પૂજ્ય ચંદ્રેશ બાપુ, આલેખભાઈ તથા અમર સાહેબ આશ્રમ તરફથી સિવિલના હોસ્પિટલમાં જે પ્રસૂતા બહેનો છે એ તમામ બહેનોને સુખડી અને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. અમર સાહેબ આશ્રમ દેવગામ ખાતે સેવાની જ્યોત જલાવે છે, ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. વૃક્ષારોપણ હોય, રોટલા કૂતરાના રોટલા હોય, પક્ષીઓના ચણ હોય, છાશ કેન્દ્ર હોય, વૃક્ષારોપણ માટે અનેક પ્રકારના ગામની અંદર ખૂબ મોટા પાયે વૃક્ષારોપણ રોપણ કર્યું છે. આ તકે પ્રસૂતા બહેનો ખૂબ જ રાજીપો વ્યક્ત કરે છે અને તમામ બહેનોને સુખડી વિતરણ અને ફ્રૂટ વિતરણથી ખૂબ જ આનંદ વિભોર થયા છે અને અમર સાહેબ આશ્રમ પ્રત્યે ખૂબ જ ઉદારતાથી કામ કરે છે, એટલે તમામ પેશન્ટોએ ખૂબ નોંધ લીધી છે અને આભાર પણ વ્યક્ત કર્યો છે. પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ કિયો ધનના ઘટે સહાય કરે રઘુવીર. ભગવાન જે આપે છે એને ખૂબ આપે છે અને એ સરસ પ્રવૃત્તિ બદલ અમે પણ એમાં જોડાઈ છીએ. અમે પણ ધન્યવાદને ધન્યતા અનુભવીએ છીએ. ખૂબ ખૂબ અમર સાહેબની આ પ્રવૃત્તિને બિરદાવું છું, રાજીપો વ્યક્ત કરું છું. જય ગુરુદેવ.
આજરોજ દેવગામમાંથી શ્રી અમર સાહેબ આશ્રમ તરફથી શાંતાબા સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતા બહેનો તેમજ ધાત્રી બહેનોને ફ્રૂટ વિતરણ અને સુખડી વિતરણ કરવામાં આવ્યું. નાની ઉંમરમાં એક સેવાની જ્યોત જગાવનાર શ્રી ચંદ્રેશભાઈ તેમજ આલિંગભાઈ અને ચાપરાજભાઈ તેમજ તમામ એમના વડીલો દ્વારા આ માર્ગદર્શન એમને સેવાનું આપવામાં આવ્યું. સેવા, શિક્ષણ અને સહકાર તેમજ દરેક પશુ પંખીઓ અને જીવજંતુઓને ઉપયોગી થાય, એમને ખોરાક મળી રહે એવી જ્યોત જલાવનાર શ્રી ચંદ્રેશભાઈના ખૂબ ખૂબ આભાર સાથે જય ગુરુદેવ, જય ગુરુદેવ.
આજરોજ શાંતાબેન હરિભાઈ ગજેરા સિવિલ હોસ્પિટલ અમરેલી મુકામે અમર સાહેબ આશ્રમ દેવગામના મહંત શ્રી ચંદ્રેશભાઈ, તેમના લઘુબંધુ હાલિકભાઈ તેમજ વડિયાથી ચાપરાજભાઈ, એવા જ દેવગામના અમર સાહેબ આશ્રમના સેવકો, દેવગામમાંથી પધારેલ વિનુભાઈ પાચાણી શિક્ષક શ્રી વાલજીભાઈ બુહા, એમ જ પેશન્ટ આચાર્ય ભાઈ શ્રી મુકેશભાઈ તથા જે કાંઈ અહીંયા જે ધાત્રી બહેનો છે, જે નોર્મલ ડિલિવરી છે અને ડિલિવરીવાળી, સિઝરિંગવાળી જે કાંઈ બહેનો છે, તેમને આજે અમર સાહેબ આશ્રમ તરફથી સુખડી અને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. અને એ બદલ અમર સાહેબ આશ્રમે જે વિતરણ કર્યું, બહેનો અને અહીંના સિવિલ હોસ્પિટલના જે કંઈ ટ્રસ્ટીઓ છે બધાએ રાજીપો વ્યક્ત કર્યો છે. એવું જ ચંદ્રેશભાઈ અવારનવાર આવી ઘણી સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેમ કે વૃક્ષો વાવવા, ચણ નાખવી, રોટલા કૂતરાને નાખવા, છાશ કેન્દ્ર. એવી જ રીતે આ વર્ષે તેમણે તાલુકા કક્ષાએ જે અમારા તાલુકામાં જે શિક્ષકો નિવૃત્ત થયા તેમનો નિવૃત્ત સન્માન સમારંભ અને જેણે તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી કરી છે તેવા શિક્ષકોનું સન્માન કરી અને એક શિક્ષણની પણ જ્યોત જગાવી છે. સેવાકીય પ્રવૃત્તિ તો ઘણી કરે છે, પણ એક શિક્ષકોનું સન્માન કરીને સરસ મજાની પ્રવૃત્તિ કરી છે. એ બદલ અમર સાહેબ આશ્રમ અને એમના સેવકો અને એમના કુટુંબ એવા સંજયભાઈ અને તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર અને લાગણી વ્યક્ત કરીએ છીએ. જય ગુરુદેવ, જય માતાજી.
હા.